બગદાણાના વિવાદમાં એક પછી એક મુલાકાત અને મુલાકાતમાં કોળી સમાજના આગેવાનો જે કહી રહ્યા છે, એટલે એ સીધી રીતના સરકારને એવું કહેવાય કે ચીમકી આપી રહ્યા છે કે જો ન્યાય નહીં મળે તો અમે આ કરીશું, અમે આંદોલન કરીશું, અમે ચૂંટણીમાં બતાવી દઈશું. ત્યાં સુધીની વાત થઈ કે સીએમ પણ કોળી સમાજના જ કોઈ હોવા જોઈએ. અને આ આખા વિવાદ હવે એક બીજી તરફ જઈ રહ્યો છે, સમાજની લડાઈ વધુ થઈ ગઈ છે. બગદાણાના વિવાદ પછી નવનીતભાઈની હાલત, હોસ્પિટલમાં એ દાખલ રહ્યા, એના પછી જેટલા આરોપી પકડાયા, એસઆઈટીએ એમની રિમાન્ડ માંગી, રિમાન્ડ મંજૂર પણ થઈ ગઈ છે, તપાસ એ દિશામાં થઈ રહી છે, પરંતુ હજી કોળી સમાજ એનાથી સંતુષ્ટ નથી. ગઈકાલે અનેક કોળી સમાજના આગેવાનો એ નવનીતભાઈના ફાર્મ હાઉસમાં એમને મળવા માટે ગયા હતા. ત્યાં ઘણી બધી વાતો કરવામાં આવી, સરકારને ચીમકી આપવામાં આવી. આજે પરસોત્તમ સોલંકીના જે દીકરા છે દિવ્યેશભાઈ સોલંકી, એ નવનીતભાઈને મળવા માટે પહોંચવાના છે. બપોરે ત્રણ વાગ્યાની એ મુલાકાત રહેવાની છે અને એ જ્યારે નવનીતભાઈને મળશે, એ મુલાકાતને રાજકીય અને સામાજિક રીતના ખૂબ મહત્વની પણ માનવામાં આવી રહી છે, કારણ કે પરસોત્તમ સોલંકીના ફાર્મ હાઉસમાં જ્યારે બધા જ આગેવાનો ભેગા થયા ત્યારે પણ દિવ્યેશ સોલંકી ત્યાં હાજર હતા. એમણે પોતાની પ્રતિક્રિયામાં કહ્યું કે અમારા યુવાનો સાથે જે થઈ રહ્યું છે ખૂબ ખોટું થઈ રહ્યું છે. પરસોત્તમ સોલંકીના બંગલે જ્યારે આગેવાનો મળ્યા ત્યારે અમે એમની સાથે વાત કરી તો એમનું પણ એવું કહેવું હતું કે ન્યાય જોઈએ છે અમને. હવે ન્યાય કઈ રીતના ન્યાય? એસઆઈટીની રચના થયા પછી પણ હજુ કોળી સમાજના લોકો એવું કહી રહ્યા છે કે અમને સરકાર પર અને સત્તા પર અત્યારે ભરોસો નથી, કારણ કે માત્ર એસઆઈટીની રચના કરવાથી કશું જ નહીં થાય. પોલીસની કાર્યવાહી, જે પોલીસ આમાં સંડોવાયેલા છે એ પોલીસ સામે ક્યારે કાર્યવાહી થશે? એક પીઆઈની જે કહેવાય કે ટ્રાન્સફર કરી દેવામાં આવ્યા, પીઆઈને ટ્રાન્સફર પછી બીજાને તપાસ સોંપાઈ, એના પછી એસઆઈટીની રચના, અને હજુ પણ પ્રશ્ન તો ત્યાંનો ત્યાં જ આવે છે કે કોળી સમાજ અને આગેવાનો બધા ભેગા થઈને એવું કહી રહ્યા છે કે એસઆઈટીની રચનાથી પણ અમે ખુશ નથી, હજી એનાથી આગળ જવું પડશે તો જઈશું. થોડા દિવસ પહેલા સુરતથી સો જેટલી ગાડીઓ એ બગદાણા પહોંચી હતી. હોસ્પિટલના કમ્પાઉન્ડમાં જે રીતના શક્તિ પ્રદર્શન કરવામાં આવ્યું એમાં પણ સરકારને ચીમકી આપવામાં આવી હતી. આજે જ્યારે દિવ્યેશભાઈ ત્યાં જવાના છે એને પણ શક્તિ પ્રદર્શન ગણીશું. કોળી સમાજના આગેવાનોના આટલા શક્તિ પ્રદર્શન અને આટલી બધી ચીમકીઓ પછી આગળ તપાસ કઈ દિશા તરફ જાય છે, એટલે એસઆઈટીની રચના પછી અત્યારે જ્યારે રિમાન્ડ મંજૂર કર્યા છે, તપાસમાં શું સામે આવે છે એ જોવાનું રહ્યું. એ પોસ્ટ પણ ખૂબ વાયરલ થઈ રહી છે જેમાં દિવ્યેશભાઈ લખ્યું છે કે ત્રણ વાગ્યે અહીંયા મુલાકાત માટે જવાના છે, જે કોળી સેના છે એના બીજા આગેવાનો પણ એમની સાથે હશે. નવનીતભાઈએ ગઈકાલે પ્રતિક્રિયા આપી, એમાં પણ એવું કહ્યું કે થોડું મોડું તો થઈ રહ્યું છે બધી વસ્તુમાં, એસઆઈટીની રચના પછી પણ ઝડપથી કામગીરી નથી થઈ રહી, ઓડિયો ક્લિપથી લઈને મારા નિવેદનને બધું જ નોંધાઈ દીધા દીધા પછી પણ આવું કેમ થઈ રહ્યું છે એ પ્રશ્ન કરી રહ્યા હતા. આજે ત્રણ વાગે શું થાય છે જોવાનું રહ્યું. તમારું આખા વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, facebook પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા આ વિડીયોને લાઇક અને શેર કરજો.